શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 30 જાન્યુઆરી 2025થી લઈને તારીખ 7 ફેબ્રુઆરી 2025 શુક્રવાર સુધી ચાલતા મહામાસ કે માઘ માસના ગુપ્ત નવરાત્રિ, જેમાં મહામાયા, જોગમાયા, મહાશક્તિની ઉપાસના થાય છે. ગુપ્ત નવરાત્રિ એટલે કે ગુપ્ત રીતે, જે કોઈને કહેવાની કે કોઈને સામે વર્ણન કરવાની આવશ્યકતા રહેતી નથી, એ રીતે ગુપ્ત રીતે માની પૂજા આરાધના થાય છે, જેમાં 10 મહાવિદ્યાની ઉપાસના થાય છે. આ ગુપ્ત નવરાત્રિના મહાત્મ્ય વિશે જાણીશું, શું કરવું, શું ન કરવું. આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવેલી સાધના જન્મકુંડળીમાં રહેલ સમસ્ત દોષોને દૂર કરનાર છે, ધર્મ, અર્થ, કામ તથા મોક્ષને પ્રાપ્ત કરાવનાર છે. આ navratri દરમિયાન માની પૂજા ઉપાસના કરે છે, વ્રતનું પાલન કરે છે. મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ navratri ખાસ મનાય છે. ભગવતીની પૂજા વ્રત કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, જીવનના તમામ કષ્ટ સંકટમાંથી મુક્તિ મળે છે. આપણે આ વિડીયોમાં સાંભળીશું આ મહામાસ કે માઘ માસના ગુપ્ત નવરાત્રિ વિશે, તેના મહાત્મય વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા navdurga 10 મહાવિદ્યાની જય. મિત્રો, navratri અર્થાત navdurgaની ઉપાસના, જેમાં આપણે વર્ષ દરમિયાન 5 navratri આવે છે, જેમાં મહામાસ, ચૈત્ર માસ, અષાઢ માસ, આસો માસ અને પોષ navratriનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને જે બે navratri છે, જે ચૈત્ર navratri છે અને આસો navratri છે, તેની આપણે ઉજવણી ધામે ધૂમેથી કરી શકીએ છીએ. બાકીના જે navratri છે તે ગુપ્ત રીતે માની ઉપાસના કરવા માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. જે આપણે પૂજા ઉપાસના કરીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ, તે સર્વે કાંઈ ગુપ્ત રખાય છે. ગુપ્ત એટલા માટે કે કહેવાય છે કે આ સાધના જે માની છે તે ગુપ્ત રાખવાથી વધુ ફળ આપે છે.
માતા કાલી, માતા તારા, મા ષોડશી, મા ભુવનેશ્વરી, મા ભૈરવી, છિન્નમસ્તા, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલા દેવીની ઉપાસના થાય છે. જે ભક્તો આ 10 મહાવિદ્યા કહેવાય છે તેની ઉપાસના કરે છે તેને જીવનમાં સિદ્ધિ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. પ્રકૃતિ મા દ્વારા આ જગત આખું વિદ્યમાન રહે છે. માટે આ 10 મહાવિદ્યાની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તે છે આ મહામાસના કે માઘ માસની Gupt Navratri. માની ઉપાસના કરીને ભક્તો પાપમુક્ત બની શકે છે. આ દિવસો દરમિયાન કહેવાય છે કે જો પવિત્રતા રાખીને વ્રત, જપ, ઉપવાસ કરીને માની સામે અખંડ દીપ પ્રગટાવવામાં આવે, કુંભ સ્થાપન કરવામાં આવે તો ઘરમાં જે કંઈ નકારાત્મક પ્રભાવ છે, જીવનમાં નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય છે અને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને જો કોઈ ગુરુ હોય, સિદ્ધ ગુરુના આશીર્વાદ હોય તો કહેવું શું, આ લોક અને પરલોક સાર્થક થઈ જાય છે. માની અલગ અલગ રૂપની સાધના થાય છે. સાત્વિક ભક્તો આ દરમિયાન મા navdurga ની આરાધના કરી શકે છે, જેમાં મા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી માની ઉપાસના પણ થઈ શકે છે. આ navratri દરમિયાન કલશ સ્થાપના કરવાનું પણ મહત્વ છે. સવાર સાંજ માની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પતાસા, લવિંગનો ભોગ લગાવવો જોઈએ. આ Gupt Navratriમાં કહેવાય છે કે માની સાધના, મંત્ર જપ જો કોઈને કહેવામાં આવે તો તે મંત્ર કે સાધનાનું ફળ પ્રાપ્ત થતું નથી. આ Gupt Navratriમાં આપણા ઈષ્ટદેવી, ઈષ્ટદેવતાના મંત્ર જાપ પણ કરી શકાય છે. જેમ કે આપણી કુળદેવી હોય તેના મંત્ર જાપ કરવામાં આવે તો પણ લાભ પ્રાપ્ત થાય છે. નિયમ પણ લઈ શકાય છે માળા જાપનો, જેમ કે એક માળા છે નિત્ય કરવાની, 5 માળા છે, 11 માળા છે, એ રીતે નિયમ લઈને આ 9 દિવસ સુધી માની સાધના કરી શકાય છે. 9 દિવસ સુધી મા દેવી મહાવિદ્યા છે, મા navdurgaની કથા સંભળાય છે અને દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરી શકાય છે. માની આરાધના કરવાથી શારીરિક માનસિક શક્તિમાં લાભ પ્રાપ્ત થાય છે, જીવનમાં શક્તિનો સંચાર થાય છે. કારણ કે શક્તિ વગરનું જીવન કે શરીર કાર્યરત રહેતું નથી. ભગવાન મહાદેવની આપણે પૂજા કરીએ છીએ, તે સંહારના દેવતા છે. તે સંહારની શક્તિ જે છે તે સ્વયં માતા પાર્વતી છે. એટલા માટે જ ભગવાન મહાદેવને આપણે શક્તિપતિ કહીએ છીએ અને ભગવાન નારાયણને લક્ષ્મીપતિ.
માટે જ્યારે પણ આપણે શક્તિનો સંચાર કરવા માટે સાધના કરીએ છીએ ત્યારે મહાદેવનું પણ નામ સ્મરણ, મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ, કારણ કે આ શક્તિના અધિષ્ઠાતા દેવતા જ મહાકાલ છે, ભગવાન મહાશિવ છે. ગુપ્ત નવરાત્રિના ફળને દેનાર એક કથા પણ છે. કહેવાય છે કે એક મહિલા શૃંગી ઋષિ પાસે આવે છે અને તે કહે છે કે હે મુનિવર, મારા પતિ મને દેવી સાધના કરવા દેતા નથી, ત્યારે હું શું કરું? મા પ્રત્યે મને અનુરાગ છે, ઘણો પ્રેમ છે, સ્નેહ છે, ત્યારે હું એવો કયો જતન કરું કે જેથી હું માની કૃપા અર્જિત કરવા માટે માની સાધના કરી શકું અને મારા પતિદેવ પણ મારાથી રુષ્ટ ન થાય? ત્યારે ઋષિ આ સ્ત્રીને કહે છે કે માઘ માસની પ્રથમ તિથિથી લઈને નવમી તિથિ સુધી, જેને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, આ દરમિયાન માની ઉપાસના તું ગુપ્ત રીતે કરજે. તારા પતિને ખ્યાલ ન આવે અને કોઈ આડોશી પાડોશી કે કોઈને પણ તારી સાધના વિશે કહીશ નહીં, મંત્રજાપ વિશે કહીશ નહીં, તો આ ગુપ્ત નવરાત્રિનું તને પુણ્ય અર્જિત થશે અને પાપ પણ લાગશે નહીં કે તે છુપાવીને કોઈ સાધના કરી છે, એ અપરાધ પણ ગણાશે નહીં. ત્યારે આ મહિલા ઘણી પ્રસન્ન થાય છે અને ઋષિવરને પ્રણામ કરીને માઘ માસની આ ગુપ્ત નવરાત્રિનું વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે, માની આરાધના કરે છે અને અંતે શુભ ગતિને પ્રાપ્ત થાય છે. આમ આ ગુપ્ત નવરાત્રિ એવી છે કે જેમાં આપણે જો કોઈને કહીએ નહીં કે હું આ સાધના કરું છું, આ મંત્ર જાપ કરું છું, આ નવરાત્રિનું વ્રત કરું છું, તો પણ જૂઠું બોલવાનું પાપ લાગતું નથી. માટે પણ આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આ નવરાત્રિમાં જે ભક્તો કુંભ સ્થાપન કરે છે તેમાં કહેવાય છે કે તેમના ઘરમાં ગ્રહો શુભ પરિણામ આપે છે. જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે તેના જીવનમાં અજવાળા પથરાઈ જાય છે. મા મહાશક્તિ મહામાયા 10 મહાવિદ્યાની કૃપા પ્રાપ્ત થાય છે. 10 મહાવિદ્યાના પ્રાદુર્ભાવની કથા કંઈક આવી છે. 10 મહાવિદ્યાનો સંબંધ દેવી સતી સાથે છે. શિવા અને પાર્વતીથી જોવામાં આવે છે. મહાભાગવતમાં દક્ષ પ્રજાપતિ દ્વારા પોતાના યજ્ઞમાં શિવને આમંત્રિત ન કરતા પિતાના ઘેરે થતા ઉત્સવમાં દક્ષની પુત્રી ભગવતીનો જવા માટે આગ્રહ કરવો તથા એ જ સંદર્ભમાં શિવ દ્વારા રોકવાના લીધે સતી ક્રોધિત થઈને ઉગ્ર રૂપ ધારણ કરવાથી ભયભીત થઈ ગયેલા ભગવાન શિવ પલાયન થવા લાગ્યા. તેને રોકવા માટે દસેય દિશાઓમાં પ્રયત્નોનું વર્ણન કરવામાં આવેલ છે. સતીનું એ જ એક જ સ્વરૂપ 10 મહાવિદ્યામાં પરિણમે છે. આ 10 મહાવિદ્યાની ઉત્પત્તિ માટે બીજી પણ અન્ય કથાઓ છે.
જેમાં કાલિકા પુરાણ, નારદ પંચરાત્ર, દુર્ગા સપ્તશતી, માર્કંડેય પુરાણમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. સંસારમાં 10 દિશાઓ છે. એ જ રીતે 10ની સંખ્યા પૂર્ણ રૂપથી પૂર્ણ બ્રહ્મ સૂચક છે અને એ દસેય જે દિશાઓ છે તેની દેવીઓ અધિષ્ઠાત્રી દેવી જે કહેવાય છે તે આ 10 મહાવિદ્યા છે. કોઈ પણ રહસ્યનો આરંભ શૂન્યથી જ થાય છે અને શૂન્યથી જ અંત થાય છે. માટે આ 10ની જે સંખ્યા છે તે 1 અને શૂન્ય છે, જે બતાવે છે કે સૃષ્ટિ ઉત્પન્ન પણ થાય છે અને અહીંથી જ સૃષ્ટિ શૂન્ય પણ થઈ જાય છે. માટે આ 10 મહાવિદ્યા તે સૃષ્ટિનું ઉત્પત્તિ કારણ છે અને નાશનું પણ. એમ પણ સમજી શકાય કે જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, અર્થાત જે ઉત્પન્ન થાય છે તેનો લય પણ થાય છે. એટલા માટે પણ 10 મહાવિદ્યાની ઉપાસના જે મનુષ્ય પ્રાણી કરે છે તેને ઉત્પત્તિ કે નાશનો ભય રહેતો નથી. અભય વરદાનની પ્રાપ્તિ થાય છે, મહાશક્તિની કૃપા પ્રાપ્ત થાય છે. એવી માં 10 મહાવિદ્યાની આ ઉપાસનાના દિવસો એટલે મહામાસના ગુપ્ત નવરાત્રિ. તેમાંય ખાસ કરીને જે માસિક દુર્ગાષ્ટમી છે તે દિવસે તો ખાસ ભક્તો વ્રત રાખે છે, ઉપવાસ રાખે છે. જે લોકો 9 દિવસ સુધી ઉપાસના કરી શકતા નથી, દીપદાન કરી શકતા નથી, તેઓ અષ્ટમી નવમી તિથિએ પણ અને ખાસ કરીને અષ્ટમી તિથિએ માની પૂજા ઉપાસના અવશ્ય કરે. મા દુર્ગાને પ્રિય એવા લાલ રંગના વસ્ત્ર ધારણ કરે અને ચોકી બિછાવે, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને મા દુર્ગાની પ્રતિમા કે ફોટો સ્થાપિત કરે અને દેવી દુર્ગાની સામે જલ અર્પિત કરે, ઘીનો દીપક પ્રગટાવે, ભગવતીની સામે 16 શૃંગારની સામગ્રી ચડાવે, જેમાં લાલ ચૂંદડી, લાલ રંગના પુષ્પ, અક્ષત આદિ પણ અર્પિત કરે. દેવી દુર્ગાની મૂર્તિનો જે ભોગ કે મીઠાઈ આપણે અર્પિત કરીએ છીએ તે પછી પ્રસાદીમાં પણ લઈ શકાય છે. દુર્ગા ચાલીસાનો પાઠ કરાય છે, દુર્ગા સપ્તશતી પાઠ છે, માની આરતી કરાય છે, માના મંત્ર જાપ કરાય છે. આ રીતે અષ્ટમીનું પણ અલગ જ મહત્ત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ધૂમાવતી તથા બગલા સિદ્ધિ વિદ્યા ચ માતંગ કમલાત્મિકા એતા 10 મહાવિદ્યા સિદ્ધિ વિદ્યા પ્રકીર્તિતા. બોલો મા navdurga 10 મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.